નમસ્તે, મારું નામ છે ગડારા શ્યામ મહેશભાઈ. હું ધોરણ એકમાં અભ્યાસ કરું છું. એક મોટું ગામ હતું, તેમાં વચ્ચે એક નદી જતી હતી. એક વચ્ચે સાંકડો પુલ હતો, તેમાંથી એક જ વ્યક્તિ જાતો હતો. એક દિવસ બે કૂતરા આવ્યા. આલી બાજુનો કૂતરો કહે, હું પેલા જાઉં. આલી બાજુનો કૂતરો કહે, હું પેલા જાઉં. એમથી બે ઝઘડવા માંડ્યા અને ઝઘડતા ઝઘડતા પાણીમાં પડી ગયા. અને એક દિવસ બે બકરી આવી અને આ બાજુને આ બાજુ વાળી બકરીએ કીધું, હું પેલા જાઉં. આ બાજુ વાળી બકરીએ કીધું, હું પેલા જાઉં. તો તો બે બંને વિચારવા લાગી. આ બાજુ આ બાજુની બકરી વાર બકરીને યા એક આઈડિયા આવ્યો અને ઈ ઈ બેસી ગઈ અને આ બાજુની બકરી એને ઠેકીને વહી ગઈ અને આ બાજુની બકરી ઊભી થઈને વહી ગઈ. અસ્તુ.